India nine News, Mirror of Truth.
રાજકોટના આંગણે મોરારી બાપુ વ્યાસપીઠ પરથી રામકથા સંબોધી રહ્યા છે. ખાસ તો આ ચાલી રહેલ કથા ઐતિહાસિક કથા થશે તેવું ભક્તો કહી રહ્યા છે. રાજકોટમાં રેડક્રોસ મેદાનમાં રામકથાના માધ્યમથી નિરાધાર નિઃસંતાન વૃદ્ધોના વૃદ્ધાશ્રમ તથા વૃક્ષોના વ્યાપક ઉછેરના સંકલ્પ સાથે ચાલી રહેલી રામકથા માનસ સદ્ભાવનાને પૂજ્ય મોરારી બાપુ રામાયણમાં નામોનું મહિમા તુલસીદાસજીએ વર્ણવ્યો છે, તેમનું ભાવપૂર્ણ વર્ણન કર્યું હતું. આજે દ્વિતીય દિવસે બાપુએ કહ્યું કે અહીં ફક્ત દાનની જાહેરાત નથી થઈ, પાંચ અહીં કરુણા રહી છે. આપણે હંમેશા સાધન પકડીએ છીએ, સાધ્ય નહીં. કથા સાધન બનવી જોઈએ. સાધ્યને પકડો તો સાધનો એની મેળે દોડતા આવશે. જેટલું મૂલ્ય અહીં કરોડો રૂપિયા આપનારું છે તેટલું જ મહત્વ મારો કોઈ અનુયાયી નથી. એક રૂપિયો આપે તો એનું પણ છે. આજે કથામાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય હિંમતભાઈ હેમંતભાઈ ચૌહાણ તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવાર તેમજ વિવિધ રાજકીય આગેવાનો તથા ભાવિ ભક્તો ઉમટી પડ્યા. રાજકોટની રામકથામાં મોરારી બાપુએ કહ્યું કે અહીં દાન નહીં, કરુણા વહે છે. દેવવ્રત રૂપાણીની ઉપસ્થિતિ પ્રસન્નતા કરી બાપુએ કથા આગળ ચલાવી હતી અને તે કહ્યું હતું કે સંકલ્પ સિદ્ધ તો થાય જ છે, તેમાં પ્રાણબળ હોય. પ્રાણબળ વધારવા માટે હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ. તુલસીદાસજી રામકથાની રચના કરે છે. ચાર ઘાટ ઉપર ચાર વક્તા દ્વારા કથા ચાલુ થાય છે. દરેક વક્તા પાસે એક એક શ્રોતા છે. એનો મતલબ કથા ભીડનો વિષય નથી, કથા એકત્વનો વિષય છે. એક હજાર છસો એકત્રીસમી રામનવમીના દિવસે તુલસીદાસજી શરણાગતિનો ઘાટ પર અયોધ્યામાં રામકથાનું પ્રકાશન કરે છે. પછી કુંભ મેળામાં યાજ્ઞવલ્ક્ય અને ભારદ્વાજ દ્વારા રામકથાનો સંવાદ રચાય છે. એ વખતે સૌપ્રથમ શિવકથાનો પ્રારંભ થાય છે. બાપુના અનુરોધથી પહેલા દિવસે સવા કરોડનું દાન, સાધુનો બેડલો સવાયો. મોરારી બાપુએ કથાના પ્રથમ દિવસે કહ્યું કે મારા અનુયાયીઓ રૂપિયા એક કરોડનું એટલે આપશે. અમે વ્યાસપીઠ પર ચિત્રકૂટ ધામ કથાના વાકકારો આવતીકાલે રૂપિયા પાંચ લાખનો ચેક અર્પણ કરશું. મારા અનુયાયીઓ તરફથી આજે બીજા દિવસ સુધીમાં રૂપિયા સવા કરોડ એકઠા થઈ ગયા છે. સાથે મહાકાય ડોમમાં ભોજન પ્રસાદ અને ઉતારાની ખૂબ સુંદર વ્યવસ્થા કરાઈ છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, રાજકોટ.